જય જય શ્રી ગોકુલેશ. ઈચ્છા શક્તિ શ્રી ગોકુલભાઈ. શ્રી ગોકુલભાઈએ પ્રથમ પ્રાગટ્યમાં શ્રી ગુસાઈજીને ત્યાં દામોદર દાસી તરીકે રહી પ્રભુની બાલ્ય અવસ્થામાં બાળલીલાનું સુખ લીધું. સંવત 1608માં પ્રભુની સેવા બાળલીલા સમયની કરી. શ્રી ગોકુલભાઈનું બીજું પ્રાગટ્ય ગુજરાતમાં વિઠ્ઠલદાસના બહેન શ્રી હીરાભાઈની પુત્રી માનબાઈ તરીકે થયું. સંવત 1646માં શ્રીજી ગુજરાત પધાર્યા ત્યારે માનબાઈની અલૌકિક સેવાનો અંગીકાર કર્યો. ત્યારબાદ શ્રી ગોકુલભાઈજીનું ત્રીજું પ્રાગટ્ય શ્રી દાદા નારાયણભાઈને ત્યાં સંવત 1665 વૈશાખ સુદ અગિયારસના રોજ થયું. આ પ્રાગટ્ય શ્રીજીના હૃદયમાંથી થયું છે. પ્રભુના હૃદયની સર્વ વાત શ્રી ગોકુલભાઈજી જાણતા હતા. તેઓ કૃપાશક્તિ શ્રી મોહનભાઈના કાકા અને શ્રી દાદા નારાયણભાઈના પુત્ર થાય. ભૂતલ પર ત્રણ વાર પ્રાગટ્ય પ્રભુની સેવા અર્થે થયું. જય જય શ્રી ગોકુલેશ.